નમસ્કાર મિત્રો, આજે વિશ્વ ચકલી દિવસ છે અને લુપ્ત થતી જે ચકલીઓ છે તેને બચાવવા માટે થઈ અને વિવિધ જે સંસ્થાઓ છે એ કામ કરી રહી છે. હળવદમાં પણ ફ્રેન્ડસ સેવા યુવા ગ્રુપ છે તે દર જે વર્ષે ચકલી દિવસ આવે છે મિત્રો, તો ત્યારે પાણીના કુંડા કે ચકલી ઘર ને ચણ ને આ બધું જે છે મિત્રો એ નિઃશુલ્ક જે છે એ વિતરણ કરવાની જે કંઈ એમની કામગીરી છે મિત્રો એ કામગીરી કરતા હોય છે. અને એને લઈને જ આજે વિશ્વ ચકલી દિવસ છે, જેને લઈને જ આજે હળવદમાં ફ્રેન્ડસ સેવા યુવા ગ્રુપ છે મિત્રો, આ ગ્રુપના જે સભ્યો છે આ સભ્યો પાણીના કુંડા, ચકલી ઘરને એ જે છે એ નિઃશુલ્ક જે છે મિત્રો એ વિતરણ કરી રહ્યા છે. તેની સાથે તમે જુઓ છો કે કંઈ ડબ્બો પણ રાખવામાં આવ્યો છે, જો કોઈને લોકોને કંઈ દેવું હોય આર્થિક સહયોગ તો આપે, બાકી ન આપે તો કોઈની પાસે કંઈ ફરજિયાત લેવામાં આવતું નથી. આપણી સાથે નિઃશુલ્ક છે અજુભાઈ પણ છે, આ ગ્રુપના પ્રમુખ છે. અજુભાઈ સાથે પણ થોડીક વાત કરીએ. અજુભાઈ, દર વર્ષે વિશ્વ ચકલી દિવસના દિવસે જે છે આ સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે અને આના થકી જે છે એ ચકલીઓ બચાવવા માટે તમારું ગ્રુપ પણ ક્યાંક થોડુંક નિમિત્ત બને એવી તમારી ભાવના હોય છે, શું?
મેહુલભાઈ, ફ્રેન્ડસ યુવા સેવા ગ્રુપ હળવદ દ્વારા 365 દિવસ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. એમાંથી એક આ ચકલી ઘર અને પાણીના કુંડાની અમારી સેવા, જેમાં અમે વિનામૂલ્યે દાતાના સહયોગથી વિતરણ કરીએ છીએ. જે પણ લોકો અમને અનુદાન આપે છે, 100, 500, 200, 1000 આવું અનુદાન અમને દાતાશ્રી આપે છે અને તે દાતાના સહયોગથી અમે આવા મોટું સેવા કાર્ય કરી રહ્યા છીએ. અમે આજ રોજ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે 5000 ચકલી ઘર અને 3000 પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ દાતાના સહયોગથી કરી રહ્યા છીએ. ત્યારે દાતાનો અમારે ખૂબ ખૂબ આભાર અમે વ્યક્ત કરીએ છીએ, કેમ કે દાતાના સહયોગથી અમે આવા મોટા સેવા કાર્ય કરી રહ્યા છીએ. ત્યારે દાતાને અમારે આ મારી સ્પીચથી અમે બિરદાવી છે અને અભિનંદન આપી છીએ. તમારા નાના અનુદાન અમે આવું મોટું સેવા કાર્ય કરી રહ્યા છીએ અને અમારી ફ્રેન્ડસ યુવા સેવા ગ્રુપની તમામ ટીમના સભ્યો, તમામે તમામ ટીમના સભ્ય કન્ટિન્યુ સેવા આપી રહ્યા છે અને બહારથી આવતા મહેમાનો પણ આમાં સેવાભાગી થઈ રહ્યા છે. રાજકીય આગેવાનો હોય, ધાર્મિક સ્થાનના મંદિરોના હોય, તમામે તમામ લોકો અમને અહીંયા સેવા પૂરી પાડી રહ્યા છે. ત્યારે અમારી ટીમ ખડે પગ ઊભી રહી રહી છે અને આજે સેવા કરી પ્રવૃત્તિ અમે કરી રહ્યા છીએ દાતાઓના સહયોગથી.
ઓકે, આ બેનો અહીંયા હતા. બેનો આવો, આપણે એમની સાથે પણ થોડીક વાત કરીએ. બેન, કયા ગામના?
અમે મહેસાણાના છીએ.
ક્યાં?
મહેસાણાના.
મહેસાણાના. એટલે મહેસાણાથી અહીંયા આવ્યા કે હળવદમાં જ રહો?
હળવદમાં નહીં રહેતા, અમે ખાલી મારા મામાના ઘેર આવ્યા હતા.
એવું છે, એટલે આ ચકલી ઘર લેવા માટે?
હા, ચકલી ઘર લેવા માટે આવ્યા.
મહેસાણા અહીંના કોઈક સ્થાનિક હોય ને તો આપણે મિત્રો એમની સાથે પણ થોડીક જે છે મિત્રો એ વાત કરીએ. આવી રીતના મિત્રો આજે વિશ્વ ચકલી દિવસને જેને લઈ અને લુપ્ત થતી જે ચકલીઓ છે મિત્રો એને બચાવવા માટેનું થઈ અને જે કંઈ કાર્ય છે આ ફ્રેન્ડસ સેવા યુવા ગ્રુપ જે છે મિત્રો એ કરે છે. તપનભાઈ પણ અહીંયા છે, આપણે થોડીક તપનભાઈ સાથે પણ જે છે એ તપનભાઈ સાથે પણ થોડીક વાત કરવી છે.
આવો તપનભાઈ, આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે તમારા બે શબ્દો.
નમસ્કાર. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ફ્રેન્ડ્સ યુવા ગ્રુપ જે 365 દિવસ કંઈ ને કંઈ સેવાકીય પ્રવૃત્તિ હળવદ તાલુકાની અંદર કરતી રહી છે, ત્યારે આજરોજ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે 5000 નંગ ચકલીના માળા, 3000 નંગ પાણીના કુંડા તથા જે આપ જોઈ રહ્યા છો કે ચકલીના ચણ જે છે એ 5000 નંગ વિતરણ અહીંયા કર્યું છે. ત્યારે હું હળવદની જાહેર જનતાને વિનંતી કરીશ કે આને પૂરેપૂરો લાભ લે અને ખાસ કરીને આ પૂઠાના ચકલીના માળા છે એને બિલાડી અથવા કૂતરા ન પહોંચે એવી જગ્યાએ બાંધશો. અને બીજું, આ પૂઠાનું હોય એટલે કે પાણીથી પલળે નહીં, જ્યાં પાણીથી પલળે નહીં એવી જગ્યાએ આપણે માળા રાખશું, જેથી કરીને આ પૂઠાનું માળું હોય એટલે ઓગળી ન જાય, ચકલીના માળાને ડિસ્ટર્બ ન થાય. અને ખાસ કરીને મેં કીધું એમ કે બિલાડી અને કૂતરા જ્યાં પહોંચી ન શકે એવી જગ્યાએ બાંધશો. ક્યાંય ઝાડવા ઉપર નહીં બાંધી. આ ચકલીનો માળો આમ ડગમગ થાય, એના બચ્ચા હોય કે ચકલીને ડિસ્ટર્બ ન થાય એના માટે સ્થિર જગ્યાએ બિલાડી કૂતરા ન પહોંચી શકીએ અને પાણીથી પલળે નહીં એવી જગ્યાએ આ આપણે ચકલીનો માળો બાંધશું. અને જે આજે જોઈ છે મેહુલભાઈ, 40થી 42 ડિગ્રી આજથી જ ગરમી ચાલુ થઈ છે, એટલે ખાસ કરીને આજે પાણીના કુંડા છે એ યોગ્ય જગ્યાએ મૂકશું અને પાણીના કુંડા 2-4 દિવસે આપણે સાફ કરતા રહેશું. જો સાફ નહીં કરીને નીચે લીલ થશે તો એમાં ડેન્ગ્યુના મચ્છરો છે એ ઉદ્ભવે છે, તો એની પણ આપણે બધા તકેદારી લેશું. ફ્રેન્ડ્સ યુવા ગ્રુપના તમામ મિત્રોને આવા સરસ સુંદર કાર્ય માટે હું બિરદાવું છું, નતમસ્તક વંદન કરું છું. અસ્તુ.